નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જે ગુજરાત રાજ્યમાં બેથી ત્રણ દિવસમાં માવઠાને કારણે ખેડૂતોની જે વેદના છે એની આપણે ચર્ચા કરીશું આજના વિડીયોમાં. વિડીયો વધારે લાંબો નહીં કરીશ. કે ગુજરાતમાં અત્યારે કોમોસમી વરસાદ છે. ઉત્તર ગુજરાત જોઈએ, દક્ષિણ ગુજરાત જોઈએ કે મધ્ય ગુજરાત, વોટ એવર, કોઈ પણ જગ્યાએ માવઠાની અસર વધારે છે. સૌથી વધારે પાક નુકસાન થયું છે તો દક્ષિણ ગુજરાતના ખેડૂતોને. હાલમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતોનો ડાંગરનો પાક લણવાનો સમય હતો. ઘણા ખેડૂતોનો પાક તમે જમીનમાં કાપણી કરીને મૂકેલો હતો અને ઘણા ખેડૂતોનો પાક હજી લેવાનો બાકી હતો. એક્ઝેક્ટ સમય પર માવઠું આવેલું છે, તો સૌથી વધારે નુકસાન મગ ડાંગરના પાકને થયું છે, પછી મગફળીના પાકને અને કપાસના પાકને થયેલું છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોના પાક કાપેલા હતા ત્યાં ઢીચણિયા સુધીનું પાણી તમને જોવા મળશે. તમે વિડીયો સેક્શનમાં જોઈ શકો છો, વિડીયો બાજુમાં ચાલુ છે, ત્યાં તમે જોઈ શકો છો કે ખેડૂતો કઈ રીતના પાણીવાળા ખેતરમાંથી બધા પોતાના ડાંગરના પાક બહાર કાઢે છે અને મેઇન રસ્તા પર સૂકવે છે. વિચાર કરો આ ખેડૂતની શું હાલત હશે. તૈયાર થયેલા પાક જમીનદોસ્ત થઈ ગયા છે, પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાથરેલી મગફળીના જે પાથરડા પાથારા છે એ બધા ભીંજાઈ ગયા છે. કપાસના ઝીંડવા સડી રહ્યા છે. ખેડૂતોની શિયાળો પાકની વાવણીની જે આશા હતી એના પર ધૂળ બની ગઈ, ધૂંધળી બની ગઈ છે કે અત્યારે જે લોન લઈને કરેલી કરેલી ખેતી છે એનો પૈસા વ્યવસ્થિત નહીં આવશે તો હું શિયાળામાં કઈ રીતના પાક કરીશ. ખેડૂત પોતે રૂપિયાનું દેવું કરીને વાવેતર કર્યું હતું ને હવે એને ખબર નથી પડતી કે મેં જે દેવું કરેલું છે હું ચૂકવીશ કઈ રીતના. તો વેપારી મિત્રને જરાક મારે એક કમેન્ટ્સ કહેવું છે કે જરાક દયા રાખીને ખેડૂતને એવો ભાવ આપજો કે જેથી કરીને એનું આખું જે દેવા ચૂકવા જેટલી રકમ પણ એને મળી રહે. તમે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે કઈ રીતના એની હાલત છે, બરાબર છે? ખેડૂતની શું હાલત છે. કોઈ કોઈ ખેડૂતોએ તો રડવું આવે એવી હાલત છે, પણ ખેડૂત કોઈ દિવસ રડતો નથી, એ મક્કમ રહીને લડે છે. સરકારને મારે એવું કહેવું છે કે પ્લીઝ જલ્દીથી જલ્દી કૃષિ રાહત પેકેજ તમે આપો આ ખેડૂતોને, કે જેથી કરીને થોડું ઘણું ખેડૂત એનું ટર્નઓવર આખું ભેગું કરી શકે. માવઠાના આ સમયે આપણે ખેડૂતો સાથે ઊભા રહેવું છે. હવે તમને ખ્યાલ આવશે કે ખરેખર ખેતીમાંથી અન્ન ઉત્પાદન કઈ રીતના કરવું, એના માટે કેટલો સમય લાગે છે. ત્રણથી ચાર મહિનાની ખેડૂતની મહેનત એ માત્ર બે દિવસમાં નષ્ટ થઈ જાય છે. મહેનત કરે છે એને ખબર છે. તો બસ આ વિડીયોમાં મારે એટલું જ કહેવું છે કે આ મારી તમારી નહીં, બધાની જ ભૂલ છે. Because of climate ચેન્જને કારણે માવઠા આવવાના શક્યતા બહુ વધી જાય છે. તમને ખ્યાલ જ છે, લાસ્ટ બે હજાર પચીસના મે મહિનાથી વરસાદ ચાલુ છે અને અત્યારે ઓક્ટોબર મહિનો પૂરો થવા આવ્યો છે અને હાલમાં નવેમ્બર મહિનો ચાલુ થશે, ત્યાં સુધી માવઠાની અસર રહેશે.
તો તમે વિચાર કરો, કન્ટિન્યુઅસ કેટલા ચાર મહિના તો આપણે ચોમાસાના ગણવાના જ, સાથે મે મહિનો પણ તમારે ગણવાનો, ઓક્ટોબર નવેમ્બર મહિનો પણ તમારે ગણવાનો. આ બધું ક્લાઇમેટ ચેન્જનું કારણ છે. સો આપણે આદિવાસી આદિવાસી સમાજની જે જળ જંગલ જમીનની મુહિમ છે એમાં આપણે બધા સહભા સહભાગી થઈએ અને આ જે ક્લાઇમેટ ચેન્જ સામે આપણે જે એક્ટિવિટીઝ છે એમની સાથે રહીને પર્યાવરણની રક્ષા કરીએ, એ મારે તમામ લોકોને આહવાન છે, સૂચના છે. સરકારને પણ એક સૂચના છે કે તમે જે કોઈ વિકાસ કરો છો એ પર્યાવરણને ધ્યાનમાં રાખીને જ વિકાસ કરો, કે જેથી કરીને આ બધા માવઠાના અસરો બહુ ઓછા પ્રમાણમાં થાય. Thank you. આજના વિડીયોમાં આટલું જ છે. જય જવાન, જય કિસાન, જય આદિવાસી. Thank you.